કૃષ્ણ, જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું રેગ્યુલર દાળ ભાત ઘરે બનાવું છું એ રીતના હું તમને બતાવું, મારી ઘરે જેમ બનાવું એમ. અમે કાયમ છે ને દાળ ભાત અમે ઉપરા ઉપર જ બનાવીએ, કોઈ દી કુકરમાં નથી બનાવતા. એવી રીતના હું તમને બનાવું દેખાડું કે આવી રીતના હું બનાવું છું. અમે અત્યારે ઘરમાં પાંચ વ્યક્તિ છીએ. હું મુઠ્ઠીથી ભાત લઉં, પાંચ જણાના પાંચ મુઠ્ઠી ભાત લઉં છું અને ત્રણ મુઠ્ઠી દાળ. દાળ છે જાડી દાળ રાખવી છે એટલે ત્રણ મુઠ્ઠી દાળ લઉં. અમે રેગ્યુલર આમ જ તે ઘરે હું બનાવું છું. આંધણ થઈ જાય ત્યાં સુધીમાં હું આ ભાતને ધોઈ નાખું. હવે આ દાળ ધોઈ નાખી છે ને દાળ આમાં નાખી દઈએ આપણે. અને આ ગરમ પાણી ભાતમાં નાખી આ કાણાવાળું સીબું મૂકી અને આ ભાત મૂકી આની ઉપર હું ઢાંકી દઉં. હવે આ ઉપર ઢાંકી દઉં અને ગેસ થોડોક ધીમો કરી દઉં. અને અમે આવી રીતના જ તે અમે દાળ ભાત મૂકીએ છીએ પહેલેથી જ તે સાદા રેગ્યુલર દાળ ભાત. હમણાં ચડી જાય પછી હું તમને દાળ કેવી રીતના બનાવું છું રોજ એ રીતના હું તમને બતાવીશ. દાળ ભાત થઈ ગયા છે, જોઈ લઉં આમાં. હવે આ ભાત થઈ ગયા છે જો, ને દાળ ચડી ગઈ છે, દાળ ચડી ગઈ. દાળને પાંચ મિનિટ રહેવા દઉં. હવે આ દાળ ચડી ગઈ છે અને ઘડી થોડી વાર હું બંધ કરું છું ગેસ. ચડી ગઈ છે ને તો આ બ્લેન્ડર ખોલી દઉં, ગેસ ચાલુ કરું છું ને હવે મસાલો બધોય નાખી દઉં અંદર. રેગ્યુલર આપણે નાખતા હોય એ જ તે. એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી હળદર, એક ચમચી મીઠું નાખું અને પાંચ ચમચી ખાંડ. મારે થોડું ગળપણવાળું વધારે ખાય છે એટલે થોડીક વધારે નાખું છું ખાંડ. અને આ લીંબુનો રસ. અને હવે થોડી વાર ઉકળવા દો. ઉકળી ગઈ છે દાળ અને એમાં હવે આ મીઠા લીમડાના પત્તા એટલા નાખું છું. હવે ના લીલા મરચાંના કટકી છે અને આ ટમેટાં, આ લીલા ધાણા.
આ આદુ ખમણીને નાખું અંદર. હું એક પાવડું તેલ નાખું અંદર ને હવે આપણે વઘાર કરીએ છીએ. હવે રાઈ બે નાની ચમચી છે એટલે બે ચમચી રાઈ નાખું છું અને આ સૂકા મરચાં બે, એક ચમચી જીરું અને એક ચમચી હિંગ. ગેસ બંધ કરું અને આમાં જ વઘાર કરી નાખું. આ દાળ બની ગઈ છે. હું આમ જ રેગ્યુલર અમે આવી ઘરે દરરોજ દાળ ભાત આમ જ બનાવીએ છીએ. હવે આ દાળ મારી બની ગઈ છે, દાળ ને ભાત. તમારે કુકરમાં ન કરવો હોય તો આમાં વધારે સ્વાદ ભાતનો આવે છે, એટલે હું ભાતને દાળ આવી રીતના કરું છું. આ દાળ ભાત મારા બની ગયા છે અને હવે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલને જોતા રહેજો.